એ પાદરની ઓબલી હેઠે. હા, આનો હું તારો પૂરો થઈ ગયો છે. ના ના તો કંકોરો આજ લઈ આવો. આજ તો વહેલા નવરો પડે શું કા કંકોરો બંકોરો લઈ આવું પાછો. હા, ગરમી પડી છે કોઈ આજના દાડામાં ગરમી અઢળક પડી છે. ડોશા કઈ જઈ વાના એક તો શિખર ઘરમાં બહાર ના નીકળે.
હાય રે.
હવાર પર આ દાડો આમાં દસ અગિયાર વાગશી વાત કરી છે તે.
હું કે અને એકડી બાર કહેજો, બોલજો, હું છે તમારા?
હા, પેલું ઝબલું લાય, કંકોરો લઈ આવું ચાર પાંચ.
એ કંકોડા લેવાનું મેલી દો હવે.
સા
આ લોકો નહીં જવાનું, રાતના ફોન આવ્યો તો.
અલ્યા હો નહીં તાર ભાઈ નહીં. હા હો વાહ.
ભાઈની હા, હું મરી જઈશ. તે જઈને કહી આવો તમારા ભાઈ ન.
હા, એ તો કઈ આવું ગટુ ના ફૂલાના ને બધાને કહેતા હું.
ઓહો, અને પેલા કાળુભાઈ કહેજો પાછા.
આમાં કાળું નહીં કેવું મેલ ના શાલામાં ભર્યું તને ખબર તો સહી રહી હાર સન પાછું.
અલ્યા ડોહા, કેવું પડે પણ કેવા ફરજ હોય આપણી.
આમાં ના આવે ને કહેવા ના આવે ડોશી વાત કરી છે તે.
પણ એક દાનનું તો જઈને કહી આવો, ના આવે તો રવા દેવાના પછી.
આમાં મેલ નહીં શાલ, આમાં કારું કોઈ દાર જીવનમાં કોઈ દાર કોઈ નામ ભરાતો નહીં. આ કોટો વાગ્યો ને ગયા અઠવાડિયે ના ખબર લેવા જતા આખા ગોમમાં કઈ આવ્યો તાને.
પણ આપણો ખબર છે કે આપણો ભાઈ આવો છે તો પછી મેલો કે પડતો, હું એમ કઉ છું, એને એક દાનનું જઈને કહી આવો.
હા, કશું વાંધો નહીં, તો હું કઈ આવું, પણ જવાનું છે જે બાજુ આ હોય
જવાનું અમદાવાદ રાખ્યું છે.
શેઠ માની ભાગો રે એટલા બધા હોય ગોમડામાં ના રાખ. આને
હવે ગામડે ના રાખીમાં હું એવું કરું, જઈને કહી આવો તમે અને ઈવન કહેજો ડોશીઓને લઈને આવો હંગાત.
હા હા, તૈયારી કરે.
હો, એ હા,
હા, સીધી ગાડી જ લઈને આવું છે. હા એ
એ હા.
આ ડોશીએ વહેલો વહેલો એ નવરી થતી નહીં ને મને ચોરી કરવા મોકલી દે. હાય, આજે મેં પણ યાર કોમ તો યાર પછી એ છે, પણ પહેલા મને જો આજના સમાચાર જોવા દેજે શું છે, કારણ કે આજે આ ચોમાસામાં વરસાદ જેટલો પડ્યો જેટલો નહીં એ કઈ ન ખબર પડી. આજના તાજા સમાચાર.
તો વડોદરામાં mahisagar નદી પરનો gambhirabridge ધરાશાયી થયો અને તેમાં બાર લોકોના મોત નીપજ્યા હોય તે સમાચાર સામે આવ્યા. મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં બ્રિજ હતો અને બે પિલ્લર વચ્ચેનો જે પિયર કેપ તૂટી પડ્યો અને આ દુર્ઘટના સર્જાઈ. પિયર કેપ તૂટી પડતા પાંચેક વાહનો નદીમાં ખાબક્યા. નગરપાલિકા, ફાયર વિભાગની ટીમ અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી રેસ્ક્યુની કામગીરી.
જ્યાં ચાલી હજુ બીજ તૂટી ગયો અને કેટલો બધો મોડો મરી ગયો.
બહુ ખોટું કહેવાય આ તો. પણ અમે રોડને બહુ ખરાબ હોય ને એટલે આવું થયું હોય. પણ એ બાપડો એ છે એ પેલો ટર્બો તો છેટલે છેટલે.
શરૂ કરી. સ્થાનિક તરવૈયાઓ પણ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા.
દેખાત નહીં ખુ.
અરે આમાં જોવું
ફોનમાં ફોન ફોનમાં ફોનમાં જીવ રાખ્યો કે ને આજુબાજુ જુઓ કોઈ આવતું હોય તો.
પણ આ તો ટીવી બગડી ગઈ ને એ ડોશીએ વહેલો વહેલો સોન ભરવા મોકલ્યો મને કે ઘેર તો મેં ના આવ્યો જોવાને, પણ હું આવીને કહું જોઉં એટલે
આ એક તો આ બધું બોર્ડર બનાવી છે તે આબાનું શીમનું મારા
આ પેલી બાજુ રસ્તો રહ્યો કે ઈ થઈ ના આવે તાન, એટલે એ આમ ફરી ના આવો ઈ તો કઈ આવશો તાન ઈ રસ્તા એક જો વળી ઈ શીખી માથામાં મેલ મેલ કરે.
પેલી બાજુ રસ્તો રહ્યો તે. હા, કશું વાંધો નહીં, અંદર આવો, આવું છું.
કોમમાં તો કોમમાં પણ કરખું બેહવાય કોઈ લેતું નહીં. આમ રાગી રાગી પડી જઈએ ચોમાં આમ
સોન બોન ભરવાન રાખો ને, આ મોબાઈલમાં તમે ના રાખશો તાને હું
સોને જ ભરતું હતું, પણ આ હમાતર જોતો હતો.
તમે દોશી પિયોર જઈશ.
ડોશી પિયા નહીં જઈ ઘરનું કામ કરે એટલે મને હોય મોકલ્યું સોન ભરવા.
હા બરાબર, કશો વાંધો નહીં, તૈયાર થઈ જાઓ.
તાન
ખટકાઈ લોકાસર જવાનું છે.
ચોકન
લોકાસર કોનપુરમાં હડતાલ શકું
લોકા છે પણ અત્યારે ચોમાનું ગુણ મરી ગયું વળી.
એ અમારે હારો છે કે યો ના હું મરી ગયો છું.
એ હું ચાલી વાત સાચી, પણ યાર જવું પડે લગ્નમાં ના જઈએ તો ચાલે, પણ આવું રહ્યું ને પેલું જવું પડે તાન.
જવું પડે, એ જવું જ પડે કે ટાઈમે ટાઈમ જવું પડે એમાં તો.
એ નહીં, હું કહેતો છું પેલા બધાને કીધું તો હોય ને,
ઓવા હા બોલો. બધાને કહી આવ્યો, બે ત્રણ જણા બાકી છે, તેમાં સીધો સીધો નીકળી જવું આમ કેતો કેતો.
બધાને કીધું પણ પેલા ખાસ તેમાં કાળું પેલું કહેજો યાર.
ઓ મેલન ખ્યાલ નહીં કેવું વાત કરો છો તે.
અરે ના ચાલી યાર, કીધા વગર ચાલ્યું. હા ચાલ,
અલ્યા તમને ખબર નહીં ગટુજી, આ સુધી કોઈને ભરવાનું નહીં, નહીં ભરાય, મને ખબર છે એ હોવ. અને તમે મેલો ખ્યાલ નહીં લઈ જાઓ એના
પણ એ મોટા ભાઈ ક્યાં હોય યાર તમારા તો
હોકન મોટા ભાઈ રહ્યા તે એ ખાલી જંબા હેડે આવે છે, સોય લોકાસાર કે સોય બીજા બધા આવે છે.
એ તો પણ ના આવું ભલે ના આવું, પણ આપણે કહેવાની ફરજ તાન આવામાં કોઈ કોઈ ના ના પાડી યાર.
ના ના હું જો મોનસની રીતે કહી દઉં અને ના આવે તો કાલ શેરી આખા સમાજમાં કાઢી મેળવામાં આવશે, બરાબર? ભાઈ એ ભેગો નહીં પછી.
પણ ચમ ના આવે હે? આવામાં તો ગમે એવું હોય તોય આવે.
હા તે હેડો તાન તમે હંગાત હેડો.
તું જાય હું આવું કશું વધુ નહીં લે હું
ઓવા ઓવા હેડો હંગાત. અને જો ગટુજી ના પાડશે ને તો કાલ શેરી ભાઈઓ ભેગું બિહારવામાં નહીં આવે,
હે વ્યવહારમાં કાઢી નાખવો પડશે કાલ ના આવે તો. તું જાય
બરાબર ને? એ તો વ્યવહારની વાત છે કા?
બસ કશામ નહીં લેવાનું, લગનમાં બગનમાં ગોમ્બાઈ મિલ જાવ લે
હા નહીં લેવાનો. હા ને આ તો હું હારું પાડશી, લાડવા પાડશી, મોહનથાળ પાડશી, એટલે રેદવા ભરવા હેડે આવશી.
ખાવા આવી છે. ના ના હું આવું યાર, કેવો નહીં આવજો તું જાય.
ઓવા હાલે હેડો.
હા, પંપ લાયા હતા. પંપ કે હવા પૂરવાની મારે આઘું જવું પડે છે. પંપ લાયા, પંપ બગાડીને બેસી ગયા. મારે કે શિવાંગ ક્લાસ શીખવો તે હંચો લઈ આવે, બધું બગાડીને મેં લીધું. કશું વસ્તુ કોઈ લઈ આલે જેવું નહીં હોન તો. બધો બધો બગાડી બગાડી મેં લીધો. હે પૈસા મફત નહીં આવતા માર તો. આ ટંક કોમમાં ના આવે, કોઈ લુગડો બુગડો પડે તો ને ભંગાર તો મેલવા થાય. શું હવે જ નહીં.
અહીંયા કાળુભાઈ જમ ઓમ બગડ્યા હો.
આવો ઠેકાજી, આવો.
આમ શિવ શિવ ચાંજો કરજો અમુક.
વંચો બગડ્યો ભાઈ. આ છોકરો સીવા જતો હતો ને તે લાઈ આલો કે હું શીખું, તે બગાડ દીધો.
યુ હમ
બે દાડા કોમ કરીને ત્રીજા દાડા તો પડી રહ્યો.
બરાબર. આપણે લોકાચાર જવાનું હોય
લોકાચાર જવાનું છે એમ?
હોય
કશો વાંધો નહીં. ચાલ જવાનું
અત્યારે યાર તાન
આ તારે તો ભલા દીવી તમને શું કહેવાનું? હોજે ના કઈ જવાય તમારે. અત્યારે ડોશી એ ઘેર નહીં, છોકરા ઘેર નહીં, વહુ ઘેર નહીં, છોકરા નહીં, એટલે હું એકલો ઘેર છું.
કેવું હજુ તમે આવો છો એ નહીં
હું ઘરનું પછી જોવું પડે ને. તમે અમે આવો એટલે
એટલે તમે એવું અરે ચાલે યાર, અમારે કોઈ ઘેર નહીં તો આયા છીએ
તમારે તો ચાલે નેકળી જોઈએ તાના, પણ ઘેર તો હશી કા?
ઘેર ચોખ્ખું હોય ને
તો પછી અમારે નહીં જોવાનું ઘેર? હજુ ચાલ લાવવાનું બાકી, એનો પોણી પાવાનું પેશન બાકી છે, હજુ રેદું પડવાનું બાકી છે.
કેમ આવું થાય છે?
તે હા ઠેકરજી, આપણે કોણ ઓફ થઈ ગયું આપણે?
અરે આપણે પોપટલાને હારા ને હાવ મળી ગયો યાર.
ઓને આ ડોળ્યા ને તો એક કામ કરો, તમે ના આવો તો જી આવો.
તાન ઓવ
મારા નહીં આપવું, મારું નવરો નહીં, હું કોઈ ઘેરે નહીં મારા.
ઓ અમે શિયાદાર તું ભરવાનો છું કોઈ દાર ભાઈઓમાં તાના.
તો હું લે પરા ઉપર ભાઈ કોમમાં વીતા ના આવો.
શાંતિ રાખી તું વળી લઈ નહીં જવાનો.
આ હું છે? હા હેડો.
તું આવ ગરમી કરી નહીં આવી ઉમેરી
આ તો કારું મોઢું છે, એનો કોમે એવો છે અને કોઈ દાર કોઈના ભરવાનો નહીં, નહીં લેવો.
એની ઓ કારો કોમ લે, આપણે તો હાલ જરૂર છે યાર. એ નહીં કાળું ભૈયા
ટાઈમ વધારે નહીં લાગે, ગાડી કરી છે.
બધા નહીં લાગે યાર, ગાડી કરી છે.
ના ના હોતો નહીં, તમે તાર જો હવે આપણે મહિનમાં છે એટલે વધારે બોલાવું નહીં. બાકી છોકરો પહેરતો હોય ને તો હાલ હું બતાવી દઉં હમણાં, બરાબર?
પણ છોકરો પછી એમાં તો હવું આવે, પણ આમાં હવું નહીં જવું પડે પેલું તાઈ
એટલે ના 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 મારો સુખ શાંતિ, તમે તાર જી આવો, બરાબર? આ તમે મને હવે મારા કહેવા જેવું મને ખાલી પણ કહેવું પડે છે. આ તમે મને કઈ ચેલો વખત ખબર કાઢવા આયા? આ વાજી તું સામાન્ય કોટો તો આય.
આ મુઈ આવું હજી નહીં આકડે અમે થોડા તમારે તો બહુ જોઈએ
હા, અને આ તો કોઈ હમાસરે પૂછાય, મોટો મોટો ફોન કરીને પૂછ્યું છે કે ભાઈ હું જ આરામ છે કે નહીં?
પણ કારું ભાઈ કોટો જ વાગ્યો તો કોઈ નતું, કોઈ બીજું વાગ્યું. હા, સરોબાવ નતો વાગ્યો.
એટલે કોટો વાંચે તો નહીં, બલૂન ઉપર પડી હતો. એટલે તમે તો આ પૂછે ના વાલ્યા.
બધું નહીં પાડું યાર.
એટલે મોહન એમ કહી દે ભાઈ આવો રોતા રોતા દુનિયા દેખાડવા કરવાનો ભાઈ મરી ગયો છે.
કયું
હા ચો બોલજો, વ્યવહાર બોલજો ઠાકરજી.
ના ના આજુ યાર જવું પડે પણ યાર
હા હેડો, તમે નતા આયા તો નતા આયા, અમે કોઈક વાક્ષે કીરી બીરી કઈ છે ખબર લઈ જશે.
તોય આપશું ભાઈ.
ના આયો મારે પછી લ્યો કાકા શીશરી કોણ મારો ભા ખાય, મારો પેથો ભાવ ખાય?
શું કેવું
કશું વાંધો કશું વાંધો નહીં.
અમોન બનાવી છોકરા છે, અમે તો નહીં ને ના ના
પણ યાર યાર કાળું મારું મન રાખો યાર. આટલી વખત હેડો પગ ચમચા ના આવશું ભાઈ.
આયા છે નહીં.
જવું ભાઈ
ગટુજી હેડજો તમે, હેડો, લેટ નહીં કરું, હેડો.
જોવા જો ખાલી એવાનો પાવર તો જોવા.
ના આવી તો તાન કોઈ લેવા ના હોય, તાન કોઈ ગોળા ના સરાવવાના વાત કરો છો તે.
યાર તું ગરીબ બંધ ચાકી યાર, હું નેટ નેટ પોહલાવું તું એ બગાડ્યું. પણ યાર કાળુજી મારું યાર વાત વાપર્યો યાર, આજે એમનું હા બરોબર. કાલ તમારે પેલો છોકરો પૈના નહીં જ પૈનાવા આવી ગયો હ.
વાહ, એવું નહીં કેવું યાર, પણ મારી વાત સાંભળો.
ચાલ
હવે તમે કાકા કુટુંબના તો તો મને પચાસ વખત મારી ખબર કાઢી ગયા, કોટો વાંચ્યો તો પણ એના એના ફરજ નહીં હતી કે ભાઈ મારા ભાઈને થયો તકલીફ તો લા હું સમાચારે મોટા મોટા પૂછું, એમ કેવું મારું, બીજું કશું કેવું નહીં યાર.
ના ના આબુ પછી યાર વાત સાચી બધી એ, પણ એ બધું અમુક પરજુ મેળો અને અત્યારે મારી શરમ રાખીને તમે હેડો બરાબર.
કશો વાંધો નહીં ઠેકાજી, તમારે જો તમારું મોં નાખ્યો તમારા મોઢાનો આવું હું, હા ભાઈ, નકર એનો તો મોઢાનો કૂતરો ભાઈ ના આવે.
બધું
ઓવો
ના ના ભલે ના આવ, મારું મન રાખી તો ફટાફટ તૈયાર થઈ ગાડી પે પડી આવી ગયો. શું કીધું?
કશો વાંધો નહીં, હું રૂમાલ લઈને આવે હા હા ને
હા
હાલે કઈ દીધી
કઈ દીધું બધું
કા આમ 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 તો ભવાઈ નહીં પૂછતા મરી જે લે ફટલીને કહેવાય ગયા.
ના ના ગયડો ચેટલે રહ્યો ચેટલે રહ્યો ખબર નહીં પડતી કે ગાડી આઈને મેલી અહીંયા મીકી છે. પણ હવે કેટલી વાર છે તમારા? હવે ઝટ ધોવો કે તમે લુગડા એક તો વરી. આ ડોહો શીખર ક્યારે આવશે? ઊભા રહેજો ભાઈ.
ગટુજી, તમે ના હોય તો મારે ઘેર પોકો અને ગાડી આવી જ જઈ છે લગભગ તો મારા ખ્યાલથી ટાઈમ થઈ ગયો છે.
યે
અને હું પેલા ફૂલભાઈ ના નહીં કહેતા હોય એટલે ખટકાઈ હેડી ગયા.
બરોબર.
હા લે
હા હા લે કાલ.
હે કાચી માટીના બંગલા મારા, કાચી માટીના બંગલા મારા, પાકાના મકાન. હા, આ તો હેતમ જા રે, તા તો મજૂર આવ્યો છે. ઓહો,
હા, સ્પ્રિંગ વગરનું રમકડું.
હા બોલો.
હા તે તાર બાપુ ઘેર છે?
ના બાપુ તો વડનગર ગયા, તાર વડનગર ગયા તો આજે
હા અલ્યા તારી લોકાસાર જવાનું છે ને,
ચમ શું થયું? કોણ મરી ગયું?
એ અમારો હાલનો હા હું મરી ગયો છે.
ઓહો, તે ક્યાં જવાના?
અત્યારે હાલ હેડવાનું છે, તાર બંધ ફોન કર.
પણ એ તો હાલ તો નહીં નહીં આવી હો હો ના આવશે.
હા તું તૈયાર થઈ જાજે એને આવી તો.
પણ હાલ હું હેતમ તો છું.
એ હેતમ નહીં જવું ને ખટકો રાખીને લે ગાડી તૈયાર છે. ઓહો હા
હા હા તો હું આવતા. હા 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 હેતમ મેકતા આવું આવું પણ અને પેલો રૂમાલ લેતા આવું.
હા ખટકો રાખીને આય હેન. હા જલ્દી આવજે પાછો.
જલ્દી આવું, હાલ બી આવું ગાય ગા.
હા આ જોઈ તારો અમને કઈ ના આવું એટલી કરો. હા જાહેર સીધો ગાડી પોકી જજે, ભૂલ ના થાય.
હા કેતા આવું. એ હારું. હા
અને પાછું આ વાળી પાછું સ્પ્રિંગ વગરનું રમકડું છે, ઓયથી હોય ને ઓયથી હોય સત્ય કઈ જવા દે.
જે ગાડી આવી જઈ છે કાળુભાઈ, આ ગરદની જ હજુ તો આયા નહીં.
ગાડી પાવરા ને
ઓ હવે આવડે ભાઈ, આવડે છે લઈને આવ્યો છું.
હા તો ના વળતી તો બે જો ખાલી ખાલી.
ના ના ભાઈ, આવડે છે લઈને આવ્યો છું.
અરે કશું વાંધો નહીં લે.
જોજો લે ખટ ખટકો રાખ પછી આમાં શાન જવાનું.
હા લેડો રૂમાલ લે,
લે રૂમાલ લે. તાનું હું
લેજો. કેટલી વાર કરી તમે તો.
ગાડી આવી જશે ને. લે
હેરકીને ચાંદનો આવી તું કલાકથી હું ભરે એવા કણ હતો.
લેડો તાન બધા આવી ગયા.
તું તન
હજુ આવ આવે છે ભાઈ.
કોણ
જોઈ તારા અમને છોકરું.
જોઈતા રહો ને, જોઈતો એવો તો ને છોકરા એવા પાછે હી પાછા પરથી નહીં ઉભા થતા મારા ઓરસે તમે
અલ્યા ભાઈ ના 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 આવ્યો છે યાર,
હા લેડો બે હાલ કરો તમે.
કંટાળે, મને કંટાળો આવ્યો
આ બાજુ ગઈ યાર.
હા તે આ બાજુ
તાન આવતો
કોણ આવે છે?
ઉભા રે ઘડી.
પેલો છોકરો આવે યાર,
ભાઈ. મોડું થશે કે જ્યાં છે ને પાછા આવશો આ બાજુ ને બાબા ના હોય તો પડી મળે ને.
હા બે હરણ તો કરો પેલા.
બે વાંધો નહીં, આવે છે સમજી બે.
તો ઊંધી બે હો કે?
હું કેવું
હા બે હો એટલે
હા એક તો મારા ભેગું મોડું પાછળ બે વખતે પાછું
આજ ભાઈ બે જઈએ તું આગળ, મને ખબર છે તો.
તાન રસ્તા જોયા હી બે જો લે તને રસ્તા જોયો હતો તમે
ના હું નહીં જોયો એક તો વળી
હા વારા પછી બેસી જાઓ.
બોલ્યાનો યાર જોના ઉભા જો
જો ભૂલી જાઓ.
આવે છે હાલ જ આવે છે, ખટકાઈ કીધું છે તો આવશી.
આ બસ ચારનો કલાક થી આવે છે શિખર.
ઓવા ભાઈ કા ભાઈ આવે જ છે, વાત કરી છે.
એ
હો
એ બહેરાનું મોઢું છે કે નેકરે એવું જ નહીં, મને ખબર નહીં તો.
તો ના કરો ફોન લગાવો.
ઓહો
આ ડોમરા બેસી જતો
જો હમણાં બેહવા મંજે આજે ફટાફટ બે ચાલ
હા બહુ થાય ભાઈ મારે ફોન
ઓવા
કોમ છે કોમ છે બે
અમે જે આખો દાડ નવરા ફરીએ બધો કોમ હોય
આવે છે ભાઈ, એમાં શાંતિ રાખો કે લગાડ તાન એક આદુ આખું પાછું હોય ભાઈ.
આજે ના ના કોઈ પાંચ મિનિટ કોમ
તાન હું
હા
આય આઈ ગયો.
તોબડા હેઠ કલાક થી
લેડો બેજો
છે કારુભા તમાર
બેસી જાય.
હું સાથે
તમારું કદી મોઢું સારું નહીં હોતું.
હારે બેસી જાય ને
બેજે
તમારી બે છે ને કમરા ઊંધી જશે.
બાપડા આપણે પાસ બે
બેસી જતો છે.
કશું વાંધો
અને હું કહું ઓમાં ખરા ને આપણો ચોકન જવાનું તે આપણે
હા અમદાવાદ બેસી જાઓ,
બેજો.
કેમ ઉતરી ગયા તમે?
યાર ખબર નહીં યાર, પેલું તો બીજ ને બીજ પેલું કેવું પડે, બીજ પેલું પડતો નહીં યાર.
કયું
સમાચારમાં હું જોઈ દઉં
પેલા લોબા લોબા પુલ આવી હતો નહીં? ઓલ્યા ઓલ્યા
બેસી જાઓ.
ને
હા પોપટભાઈ,
મોડું થાય છે, હેડો કા.
અમારો હવે સેટિંગ નહીં થાય. મારા જો મારી વાત બ્રો, આ તો કોઈ ઘેર નતું, હું આયો હું કન પૂછી
હા, વાન વાન નહીં લાગે કારુભાઈ, અમને જઈને ફટ પાછા જવાનું છે, કોઈ બહુ બેહવાન નહીં કઉ છું.
પણ બે આવા નહીં, પણ પેલું ચોકન જેવું થયું,
ગટુજી
તાના
શું થયું છે?
પેલું વડોદરા બીજ પડ્યો ખબર?
તો
તે આપણે અમદાવાદ જવાનું છે, વડોદરા શું જવાનું છે?
આમ એ નહીં, અમદાવાદમાં કેટલા બધા પુલ આવે, તાન એક આડો પડ્યો તો અત્યારે રસ્તાનો કોઈ ઠેકાણો નહીં.
હું નક્કી એ પડી જતો એનું આવી રહ્યો હતો તાના.
એટલે મારા ઘેર આવું બધું આવે લોકાસાન ના અવસર ને એટલે જ બધો આવા રાવણ કાઢો છો તમે.
ના અમે અમે થોડા કહીએ, બધા કહીએ. હું કેવું ત્યાં ઘરથી પૂછી જો, બધા કહીએ, અમે એકલા કહીએ.
હા, કશો વાંધો નહીં, તે રેલવેમાં જઈએ આપણે, બરાબર ને?
હા
હા
રેલવે ચોક ના મેળ આવે, રેલવે મન મેળ આવજો યાર. હમણાં પેલી બે ચકવાની છે, એકનું આમ કટકો પડે તો ને એકનું આમ પડે તો
હા, અને પેલા ડબ્બા બેહાય બધી પાસે ડબ્બા બધા ભટકાય તો આપણે તો ચલો પાપડ બની જઈ લે.
ચાલ એનો તો એ વખત રોટલી કરે
તો
હાથ પાપડ નહીં બનાવવા, કશું વાંધો નહીં. વડનગર થી બેસીએ બલુરમાં અને સીધા અમદાવાદ ની લઈએ ટિકિટ. હેડો લેડો, બધા ટિકિટ હું લઈ લઉં.
એટલે મને એટલે જો અમારા ઉપર પૂરા કરવા હે ને જમીન નહીં હડવા દે નહીં મન.
બલૂરમાં ના જવાય યાર. પેલું અમદાવાદમાં જીતું ચેલો બધો મરી ગયો હતો.
ઓહો લે, તમને રોડ ઉપર લોસા પડી છે, ટ્રેનમાં લોસા પડી છે, છેવટના વિમાનમાં લોસા પડી છે, તમને લઈ છે વિધા જવા મારે કહેશો? હા,
ના મારી વાત બ્રો, તમે જીયાઓ બરાબર, તમારા સંબંધી મરી જાય, અમારે ખાલી ખોટું એવા નંગા આવું એટલે મારું ઉપર. ના ના
અત્યારે જે કોઈ રસ્તાનો ઠેકાણો નહીં યાર.
ના ના હું નક્કી
એ તો બનવા ખાતર બની ગયું બરાબર, એની આયુષ્ય આવી રહ્યું હતું એટલે પુલ તૂટે વાત કરો છો તે.
વિમાનનું આવી છે, આવી લીધું
ના
વિમાને ગયરું થઈ ગયું તું.
વિચાર
લેવે ના
લેડો બેસી જાઓ, ગાડી ગયરી નહીં થઈ.
હેડજો, બેસજો બેસજો ફટાફટ હેડજો, બેસજો.
એ હા બેંગા ભાઈ, મારા ઘેર કોમ છે ભાઈ, મોડું થાય છે.
બેસી જાઓ.
ના
તારું ભાઈ હું મોડું કરો પાછા મને કયો હો.
સારો
તું એક વહેલી આવી મેલ ના પડી આપું. એટલે યાર શું કરશું લે,
શું કર્યું
મારે બીજી વર્દી છે.
આ તો ભરાઈ પડી હે.
હા હા,
આ ગાડી વાળો
એ પણ યાર મને બીક લાગે, મરી જાઉં તો
હવે જો આમ ઉપરવાની લોબી છે ને તો ટૂંકી નહીં કરે, અને ટૂંકી છે લોબી નહીં કરે.
એવું હે?
તને હવે જવું તો પડશે કે ભાઈ. હવે કોઈ રહી તો
એ વાત સાચી, કશું વાંધો નહીં ચાલ.
એ હેડો, ખટકો રાખો ડ્રાઈવર.
બેસજો ફટાફટ, બેસજો હેડજો.
શેલો મારજો ભાઈ. હો
આગળ બે તું પાછળ બે
ના
કોઈ બાર બે હે આ પેલો ખાડો આવ્યો.
પકડ છે લે.
ભાઈ જોજો પેલી બાજુ
રોડ છે, ચોય ખાડો નહીં.
રોડ ખાડો આવો, આ તો રોડ છે, વાત કરો. હું કા બી હો છો તાન, હું કા આવો લોકો બી આવો છો?
લોકો જઈએ ને અમે મરી જઈએ તો
ના મરીએ, વાતો વાતો કરો
મરી જતા
તાન
હતી તાન.
પેલું કૂતરું આવ્યું.
આ કૂતરો તો વાટમાં ના આવે, રસ્તો છે તે.
પણ કૂતરું તો આવે રસ્તા જાય.
અલ્યા ગટુજી બંધ કરો કી બોલ્યા કન બેહીરો તાન હું
અરે હું કા ઓન લાયા તો લોકો લાયા તો ઓન કોઈ
ખબર ના પડે બેસી ગઈ.
લાલ નતા લાવવામાં આયા હતા.
કલાકનો જ રસ્તો.
એક જો વળી ખબર પડતી નહીં, આ બેસી ગયું.
કેમ
બમફાયો યાર.
ડ્રાઈવર ને ખબર છે ગટુજી બમ્પ આવે તો એ ખબર છે. હા ઓવા
હું મરી જાય,
મારે જોવું પડે યાર.
ના ના
હું મરી જાય તો શીરો બને છે કે લાડવા બને છે? લે
તું તો મરી ગયો તો મકઈના શીરો બનાવો.
મકાઈનું એવું લેટવા આવું ના કઈ લ્યા.
ઓવે તું જ
તો આ નાના છોકરા છોકરાને કે
નહીં મરી જવાનું.
ડ્રાઈવર આ પેલો પુલ છે
બાવળિયો આવ્યો.
બધું આ બાવળી
કે પેલો આ
ઓ
આ ડોહા કોણ લાયા અંકલ
પુલ ના શેરા થઈને જવા દો.
હા,
આયા પૂરી નહીં જવું, ઓમથી વાજે ઓમથી.
હા
ભાઈ રાખો ફૂલ થઈને જવાના હતા.
ના યાર, પૂરી નહીં જવું યાર,
યાર એટલે બીવરાવી લે, બીવરાવી લે તું કાંઈ ને.
પૂરી નહીં જવું. નેડી આવ.
કશું ના થાય.
અરે ફૂલા ફૂલ આયો.
ગટુજી પકડજો પાછા, આગળ બેઠા છો તે.
અહીં પુલ આવ્યો, પુલ આવ્યો છે.
આ ફૂલ તો આવે જ તે ક.
તે પુલ તો આવે.
હું હજુ આપી જવું પડે, હું હજુ આપી જવું.
હા, ઓછો દાબે એવું થાય.
જતો રહ્યો.